તિલકનગરના દેવીપૂજકનગર પાસે આવેલા મોક્ષ મંદિર પાસે દારૂના અડ્ડા શરૂ હોવાના વિરોધમાં સ્થાનિક રહીશોએ એસપી કચેરી ખાતે આ અડ્ડાઓને બંધ કરાવવાની માંગ કરી હતી. તિલકનગરના દેવીપૂજકનગરમાં આવેલા મોક્ષ મંદિર પાસે ચાલતા દેશી દારૂના અડ્ડાઓને બંધ કરાવવા માટે એક માસ પૂર્વે પણ રજૂઆત કરી હતી, ત્યારે ફરી એક વખત નવા એસપીએ ચાર્જ સંભાળતા સ્થાનિક રહીશોએ દારૂના અડ્ડાઓ ચાલતા હોય તેને બંધ કરાવવા માટે લેખિતમાં રજૂઆત કરી હતી.
તિલકનગર ડીઝ રોડ, શમશાન વાસ.
શું પ્રશ્ન છે?
દારૂ બાબતનો છે. અમે પહેલાં મહિના પહેલાં અરજી દીધી હતી, નવા સેવામાં આવ્યા હતા ને એને અરજી દીધેલી છે. એ પછી અમારે પાછો અત્યારે પાછો અડ્ડો ચાલુ કર્યો છે. તેમે એને એમ પૂછવા ગયા કે હવે આ બંધ કરવાનું છે તમારે, તે એ સામો જવાબ અમને એમ આપ્યો કે આ તો બંધ, હવે બંધ નહીં થાય, અમારી પાસે પોલીસ છે, હપ્તા દેવી છે ને બધું દેવી છે. મેં એને ને તોય છતાં મેં ભાઈ કીધું કે અત્યારે સાહેબને નવા અરજી નવા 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 સાહેબ આવ્યા છે એને અરજી દેવા જાય, નવા નવા ડીએસપી સાહેબ આવ્યા છે એને અરજી દેવા અમે આવ્યા છીએ. તે હું અમારું એક્શન લે છે તો જોઈએ, તો ન લે ને તો અમે ગાંધીનગર જવાના છીએ.
તમારું નામ?
તારાબેન.
બેન, ક્યાંથી આવો છો ને શું પ્રશ્ન છે?
અમે તિલકનગરથી આવી છીએ, શમશાન રોડ પાસેથી. તો અમારે દારૂનું જે અડ્ડા છે આગળ એ અમારે બંધ કરાવવાના છે. મહિના પહેલાં અમે બંધ કરાવ્યું હતું, તો પંદર વીસ દી આવી હતી સાબુની ગાડી, સાંજ સવાર રહેતી, તો પંદર વીસ દી રહ્યા ત્યાં લગી બંધ રહ્યું. અત્યારે પાછું શરૂ કરી દીધું છે. એ લોકો કાંઈ બંધ કરવા માંગતા નથી અને અમારા લોકો હેરાન કરે છે. અમારા લોકોને પીવાવાળા આવે એ બધા સામે બાથરૂમ કરવા ઊભા રહી જાય, કપડાં કાઢી નાખે. અમારી જુવાન દીકરીઓ છે, જુવાન હોવું છે, તો અમારે કેવી રીતે રહેવું?
બેની દીકરીઓ કોઈ વરવા
અત્યારે નવા સાહેબ આવ્યા છે તો અમે એમને અરજી દેવા આવ્યા છે. જો અમારી એક્શન નહીં લે તો અમે ગાંધીનગર મોકલશું.